હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનું અને ધોરણ બારનું રિઝલ્ટ આવી રહ્યું છે અને તમને રિઝલ્ટ જોતા નથી આવડતું અને તમે whatsApp દ્વારા જોવા માગો છો તો આ વિડીયોને પૂરો જોજો. તમે whatsApp દ્વારા પણ રિઝલ્ટને જોઈ શકશો. તમારું રિઝલ્ટ કેવું આવ્યું છે તે whatsApp દ્વારા પણ તમે જોઈ શકશો. તો આ વિડીયોને ખાસ પૂરો જોજો અને માહિતી પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. ચાલો આપણે વિડીયોને શરૂ કરી દઈએ. વિડીયોને શરૂ કરતા પહેલાં તમારે જો તમારું રિઝલ્ટ છે તે બોર્ડને એપ્લિકેશન દ્વારા બોર્ડની એપ્લિકેશન દ્વારા તમારે રિઝલ્ટને જોવું હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, મેં ત્યાં પણ માહિતી આપેલી છે કેવી રીતે તમારે રિઝલ્ટ જોવું, તો ત્યાં પણ તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમારે રિઝલ્ટ જોવા માટે સૌપ્રથમ whatsAppને ઓપન કરી લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હું whatsAppને ઓપન કરી લઉં. ચાલો આપણે whatsAppને ઓપન કરી લઈએ. તો સૌપ્રથમ whatsAppને ઓપન કરી લીધા બાદ તમારે એક નંબર આવશે, જે તમારે નંબર નાખવાનો છે અને તમારે તેનું ગ્રુપ બનાવી લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો એસટીડી ટેન રિઝલ્ટ, આની ઉપર તમારે આ ખાતું તમારે ક્લિક કરી દેવાનું છે. આ ઉપર ક્લિક કરશો એટલે હું તમને પહેલાં નંબર બતાવી દઉં. આ નંબર તમે તમારા ફોનમાં નાખીને તેનું તમે રિઝલ્ટ જોઈ શકો છો. અહીં દેખો, ત્રેસઠ સત્તાવન ત્રણસો સત્તાણું ને એક. આ તમે તમારા ફોનમાં સેવ કરી લેજો અને તમને આ ખાતું એટલે કે આ ચેનલ મળી જશે. અને અહીં અહીં તમારે શું કરવાનું છે? કાંઈ નથી કરવાનું. તમારે પહેલાં હાઈ મેકલી દેવાનું છે અને પછી સૌપ્રથમ તમારા જે તમારી યુઆઈડી મળતી હોય, તમારી સીટ નંબર, સીટ નંબર મારો છે સી, પહેલાં સી નાખી દઉં છું. પછી તમારે આવી રીતે ડેશ બેશ કરવાનું નથી અને આવી રીતે તારીખ તમારે જે આંકડા હોય છે તમારા સ સીટ નંબર એકત્રીસ સત્તર ઝીરો ઝીરો ચાર મારે આ છે, તો તમારે અહીંથી ખાલી પેસ્ટ કરી દેવાનું છે અને મેકલી દેવાનું છે. જેવી તમે આવી રીતે મેકલશો એટલે ડાયરેક્ટ તમારું રિઝલ્ટ તમને મળી જશે. અત્યારે તો રિઝલ્ટ આવ્યું નથી એટલે હું રિઝલ્ટ બતાવી નહીં શકું, કારણ કે અત્યારે રિઝલ્ટ નથી આવ્યું. જ્યારે આવશે તમે અહીં તમારી યુઆઈડી નાખશો ખાલી, એટલે કે સીટ નંબર નાખશો એટલે ડાયરેક્ટ તમારું રિઝલ્ટ તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જેવી જ રીતે ધોરણ દસનું અને બારનું રિઝલ્ટની તારીખ આવશે એટલે હું તમને જણાવી દઈશ. તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીશું નવા માહિતી સાથે, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.